ઓય કાલે મારા આવરા નહીં, તમે તાણે તો હગા કીધો કહેતો કે એને કોમ હતું એટલે કાલે આવી ગયા નહીં.
લાગુબા, ઓ લાગુબા,
ઓય ઓય એટલે હલો, હું તમને ઘડી વાર રહીને ફોન કરું હો.
કના ફોન સાવ થયું હોય ને તો.
આ પાંચ મિનિટ રહીને ફોન કરું. ઓ આવો ભલાજી, આ દવા નાખતો હતો ફુવારા.
હોવે, શું કરો છો? એમ આ બધું ફોન ફોન છે
ઓય ઓય, આ દવા નાખવાની છે.
એમ તમને આ બધું ફાવે છે?
ઓય ઓય, બધું ફાવે. તમે ચો આર્યા મકા?
હું આ કીધું આટલા તમારા ફાઇલ આવ્યો હતો એટલે કીધું મારે ચોક કીધું આ ભાગ્ય ચોક રહેવું છે કે એટલે ચોક હમણાં તો જો અમે ભાગે નહીં આવ્યું અને ઘેર બેઠો હતો એટલે કીધું હવે ચોક કીધું કોન્ટ્રાક્ટ કરું, કીધું આખું બાર કીધું કહેતા આવું કીધું આ ચોક ભાઈ ગોતો તમારા ભાગમાં ભાઈ મારે જેમ કે હમણાં અમે કશું ભાગે નહીં આવ્યું અને ઘેર બેઠો હતો છે ને તો પાઠે પડે.
ચમ અમાર ફાય? ઓય ઓય, ભાજ્યો તો મારું બેટું હાલ. ઓય, હાલ તો ચો કોન્ટેક્ટમાં નહીં.
હા
હડો હાર હડો હશે તો ચોક કાલે કે બે દાડે ચોક તમને કે હું.
હોવે, તમે ગમે ને તો મારે કોન્ટ્રાક્ટ કરીને તમે મારે ઘેર આવજો કહેવા આવજો હો, કેમ કે મારે જરૂર ખૂબ છે હતી અને આપણે નાખતો દવા નથી આવડતું.
હાર હો, એ હા. ના ના, નાખા જ રહ્યા, તૈયારી ચાલુ છે.
હોવે, હા તો નાખો હવે સાહેબ, આ તો હા કોન્ટ્રાક્ટ કરતો પાછો, કેમ કે હું હમણાં ઘેર બેઠો તો આ શું કરું એટલે હો.
સારું હો, હશે જ હું તમને કહેવા આવ્યો. એ હા હા હા, હશે જ હું કહેવા આવ્યો તો.
હા તો બધા એ હા.
આખો દાડો એકલા ને એકલા કેટલું કોમ કરવું? ઘેર તો ડૂબે એટલો રાશે પરત એના ખેતરમાં એટલું કોમ શું કરવું હવે એકલા ને એકલા.
સુભા, એ સુભા,
ઓહો, આવો લાખુબા.
શું કરો છો?
આ એડા ખોરો તો શું કરે તાણી?
ચમ હાસી હાસી મસ્ત મસ્ત કરો તમે?
તો શું કરે તાણી? એકલા ને એકલા છો કે એકલા ને એકલા મથો વળી તાણી.
ઓ ભાજ્યો બાજ્યો રાખો પડો
ભાજ્યો એટલે ચોય છે તો રાખો તમે, લ્યો હાલ લાવી હાલતા હોય તો રાખો પરો વળી.
એવું એમ?
હવે
એ ભાજ્યો તો મારું બેટું એક તો છે, પણ આપણા બાજુના ગામનો જ છે, એટલે હું એને વાત કરું હેડો તો આપણે ઓય લાઈને બધું પેલું કઈ નાખાવ.
હા હા, એટલે આ હોય ની વળી તરત ની તરત ચોયથી ભાજ્યો હોય ના પાલીમાં હતો શી ખરી. એટલે ચોય છે લાખુબા ભાજ્યો અત્યારે
એ રહ્યો આપણા બાજુના ગામમાં જ છે.
એમ.
તમારે કેમ નહીં રાખો? પેલા કહો છો ચીકણા વેળા કરો છો શું?
એટલે એવું કોઈ નહીં, પણ આ તો વળી કીધું એવું ને એવું તમે વળી ચોયથી ભાજ્યો લાયા રાશી કર તરત ને તરત આમ કડેલો પડ્યો તો શું તમારે?
ઘડેલો કોઈ નતો, પણ બાપડો આમાં હતો હારો ભોળો માણસ, અને હમણાં ભેગો થયો તો મને કહેતો હતો કે હમણાં ચોય રહ્યો નહીં એટલે રહેવું છે
હોવે હમ હડો તાન રાખો પરો હવે શું કરો બીજું તાન રાખશે હવે.
એમ.
હોવે
હાર તો હું એને વાત કરું હમણાં કાલે કે આમ
અમે આમ તો લાખુબા મારે એકલાથી કોમ તો નહીં થતું, તાન ભાજ્યો રાખવું પરો નહીં.
ભાજ્યો રાશા જેવો, પણ તમે તો ચીકણા વાળા મેલો તારે કે
એટલે એવું કોઈ નહીં, અમે ચો ચીકણા વેડા કર્યા કરીએ
આ ચો કેટલા વારાથી કામ કરો, કશું કોઈ રાખો છો તમે?
તો તમે કેમ ના રાખતા તાણ અમન કહો છો?
આમાં તો સી ઘણા છોકરા બહેર.
ઓહો હો હો હો, સારું હેડો વાત કર દો એને લઈને આવજો મારો સાબરે હો.
હા હેડો લઈને આવશું. હો તો અત્યારે તો ઘેર જતા રહો હવે.
સારું તો અત્યારે તો હવે રાહત કે તાણ ઘેર. તમે ચો હેડ્યા ઓમ
હું આ ખેતરમાં ભૂંડરા ભૂંડરા ઓટો મારતા હોઉં,
માળી કરીને પડ્યા રહો તાણ ઘેર શું કરવા રહો છો?
એ તો પડ્યા રે હવે.
સારું જો અને ભાજ્યો લાવજો કાલે કેમ આવજો.
હા
સારું હેડો.
મારું બેટું પેલા સુરભાને ભાજ્યો રાખવાનું તો પેલા ભલાજી આયા હતા બે દાડા પહેલા. ના, એ નંબર હોય તો ફોન તો કરું. ભલાજી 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 નંબર તો નહીં. લાવો એને ઘેર રહીને કયા આવે એમ શું.
લાખુભાઈ શું શું કર્યું મારે તો હવે હવે આવે કે નકર આપણે વાત જોયું નહીં પછી પછી તો આવાય ને કાલ ના તો નજીમ આવડે કાપવા કીધું થતો રહો.
ભલાજી,
ઓ હા લાખુભા, આ તારા ભાઈ કીધું હવે કીધું કાલે કીધું આવડે કાપવા આવું છે કે નજીમ, એટલે કીધું હવે શું કરું?
ઓય શું કરો છો? ઓય
કીધું ફટી બટી કીધું ફાડું કે
એ તમે તો શું હવે ભઠ્ઠાના કામ કરતા રહ્યા.
તાર લાગુ હવે ઘેર બેઠા પાઠે પડે એમ શું કરું કહો.
આ તઈ પેલી વાત કરી હતી કે નહીં આવડે ભાજ્યાની?
ઓવે ઓવે ઓવે
એ મેં હવે ગોઠવીને આવ્યા છું એટલે તમને લઈ જવાના કીધા છે.
હા, ધણીએ કીધું છે કે આમ કેવું રાખશે મારો, સારું રાખશે, આમ ચીકણો જ નથી કે ઓવાને કે પછી ખાવા આવ્યો અમે સમજો સમજો આવે, મારે ખાવા જોવે છે, હબી જોવે છે.
ઓવે કીધું છે. આમ જબર છે મોણા તો, ના ચીકણો નથી, એ તો બધુંય હાલ છે.
ઓવે પછી તો દૂધમાં અડધું ફોણી રેડીને આલે કે એટલે પીવો, પછી એમ ના ચાલે, મારા દૂધે સારું જોવે.
તો બધા ખોસા કાઢો તો એવું તો ના હોય તો ભાજ્યો અમુક તો તાણ પેલો રાખવું પડે તાણે.
આપણે ચો કોઈ મફત મજૂરી લેવી જાય, હાસુ કરીને ખાવું પડે કે ના ના.
તો કોઈ નહીં ના રહેવો તો અમે ત્યાં રહ્યા.
આવું બા આવું આવું હેડો. તો ખાલી પૂરી પણ તમે બધું કહેજો આતા જ ખાવા કીધું છે.
અમે તો કે હા હેડો. ઓય જવાનું કીધું છે હેડો.
એટલે હા તને હવે આ તો બધા તો નજીમ પેલા કાપા તાવણિયા અરે આ તો સબ હેડતા.
મેલ દો એક આવે છે.
હવે ન્યા તમે હવે ઓલા પાડ એટલે બરાબર જોડે લેવાય દો. કેટલું છેટું છે કેમ લ્યો હડતા
આ આવ્યો આપણા બાજુમાં જ છે.
અરે ઓળશો તાપે કેટલો પડે છે અત્યારે તો નેટ હમું કરીને આયા.
યાર શીખ ના મારું બેટું. આ ઊંચા તો શીખ. લા સુરભા
ઓહો આવો લાખે,
આ આયા.
શું લે અચાનક ભૂલા પડો છો તમે એ?
આ તારી પેલી વાત નથી કરી પેલા ભાજ્યાની?
ઓવે
આ ઈ ભાઈને લઈને આવ્યો.
તરત ને તરત ચોથી લઈને ઉડ્યા આયા તમે વળી.
અલ્યા ભાઈ કીધું તું એટલે લઈને આયા છો, કોઈ એમને એમ નહીં લઈને આયા.
ઈ વાત તો હાચી. હડો તમે નરવા હતા શું ભાજ્યા ગોતવા વાળા છો તમે?
ના રે ના હોય ને મને વાત કરેલી હતી એટલે.
એમ
ઓય
લાખુબા ચમા આવો છે બહુ જ મારું બોલે છે.
હમ
એ તો કોઈ નહીં તો ખબર નહીં પડતી કોઈ.
વપડો લાખુબા.
સારું
એટલે હું તો કીધું વળી તાણ કીધું લાખુબા ભાજ્યા ગોતવા વાળા છે, કીધું ફટફટ લઈને આવી છે એટલે.
ના ના એવું નતું, પણ હું પેલે દવા નાખતો હતો ને આ ભાઈ આયા હતા એકણ, એટલે મને વાત કરી હતી એટલે મેં કીધું હશે તો હડો કયું.
ઓવે ઓવે હું વળી કીધું કોઈ કમિશન લે છે શું ભાજ્યા ગોતી આલવાનું
ના રે ના, અમે શું કરવા કમિશન લે ભાઈ.
એમ?
ઓય
હમ તો આ ભાઈને લઈને આવ્યા છો ને તમે?
ઓય
શું નામ છે ભાઈ તમારું?
ભલોજી.
ભલોજી.
ઓય
હમ
ભલાજી નો મારું
આ ભલાજી, તો શું કામ કરશો તમે?
હા બોલો. મો હબલ્યો પહેણ મુખ કાઢી ગયો, ખેતીનું મને ઓછું ભાવે છે.
ઓહો, જોર આવે છે શું?
ના ના જોર તો કોઈ આવતું નથી.
તો શું કરવા ઉડ્યા આયા હતા? ના આવડતું હોય તો.
ડોચમાં આટલું આવું ફૂલે છે.
એટલે એ તો હાલ ઉભા રહો ને તમે યાર, કરવું પડશે એ તો,
તમે આમ અમે ચી રખાવતો ને કે આ તો પછી મોઢા પર મન નહીં સારું લાગતું.
એ તો કરવું પડે તાણે.
એ તો બધું પણ આવું આપણને ના એ બે આ તો આમ ફૂંગા ફૂંગા લાગે ડોલું.
શુરભા એને ખેતીનું ફાવતું નહીં કે એટલે આ ઢોરોનું તમારે કરશે.
ઓવે, એટલે પણ મારે તો બધું કામ કરાવવાનું હતું. હવે એકલા ને એકલા કામ કરી કરી કરે છે, એકલા ને એકલા, એટલે તાણ પાજ્યા રાખે છો.
તારું નામ શું છે પૂછો કે
શુરભા નામ છે.
બરાબર નામ છે?
ઓય
ઓવે એ તો કીધું નામ શું છે એમ મને ખબર પડે કે ઓવે એમ ના કે મારે શું કેવું પડે કે ડોહાબા ડોહાબા કેવું પડે કે નામ જ ખબર પડે કે સુભા કહેતા ફાવે કે
શું કહો લ્યા ડોહા? શુરભા નામ છે મારું. ઓવે, તો તો ખેતરનું જ નહીં કરાવો એમ?
ના એ તો નહીં કરવા તું કોણ
તો રહેતે રહેતે બસ લગાવી દેજો તમે.
લાગુ બા ફગાનું કો પડો.
પગાર નહીં તો કોઈ શુરભા હડો.
એટલે આ પગારનું ચો તરત કહો ભરવું આ છે તો હજાર પંદરસો રૂપિયા પેલું કોમ તો કહેવા દો કે હાર્યું હાર્યું કરવાનું છે એમ.
હજાર પંદરસો તો શું આવે અત્યારે? કોઈ ના આવે, ચાર ગોળે આવતા નહીં ઘરમાં.
ઉભા રહો, પેલા મેં તમને પેલું કોમ બતાવું શું શું કોમ કરવાનું. જુઓ, ભેહાનું કરવું છે ને તો જો મારે આ એક ભેં તો બોજેલી છે અને ચાર ભેહો પેલી માં ઊભી હતી પાછી.
ચાર ભેગી મગાવ બીજી હાલ તો ભેહાનું તો બધું થાય, પણ તમે પગાર આવશે તો બધું થાય.
હવે બધી થઈ પોસ ભેહો થઈ. જો ત્રણ ભેહો દોવાની હતી, એની દોવાની બે ટાઈમ વહેલા પોસ વાગે ઉઠવું પડશે પાછું.
હોય દોષ ઉઠવાનું તો તમારે કોઈ તમે ખાલી પગાર કો પડો.
હવે પછી આઠ આઠ વાગ્યા સુધી પડ્યા રહો તો કાઢી મેલ્યું.
ના ના એ તો તમારે પૂછો આગળ પૂછો બધી ખબર છે.
ના મોણા હારો શુરભા.
લાખાઈ તમે લઈને આવ્યા છો પછી હીરા નહીં ઉઠીને તો વહેલા પોસ વાગે તમારે દોવી પડશે આવીને પછી.
અરે બધી ગેરંટી મારી બસ કે શુરભા.
એવું એમ ને?
ઓય
તમે તાર પગારનું કો પડો, વાત થાય પૂરી આપણે.
પગાર સમજો હડો હવે તમે.
તો જો બે ત્રણ ટાઈમ સાર વાઢવાની છે, દૂધ ભરાવા તો આવવું પડશે અને બધુંય બરોબર સોણે ભરવું પડશે પાછું.
તાર તો વાગ્યા બધું બધું તમારે કૃપા.
તો આખું બે હજાર રૂપિયા આલ્યો હું મહિને હોય, અને બે ટક ખાવાનું મારે ઘેર આલ્યું બસ.
બોલો ભલા શું
બે હજારમાં લગભગ કોઈ ના કહો કે સમજીને કી
સમજો શુરભા સમજો.
એટલે બે હજાર કહો ઓછાથી ડોહા તમારે
બે હજારમાં તો મારે શ્યામન આવતો નહીં ઘરમાં.
તમારે કેટલા લેવા છે તારે?
પોસ કો કેવો વધારે
પોસ તો કોઈ કાકોય ના આવે તારે.
એટલે કરો તમે હરી
શુરભા ઓ હજાર કીધી
શું કહી લ્યા? ઓહો, એટલે હેડો પડા હેડો ડોહા હોય પાંચ હજાર વળી હોતા હશી.
કોણ તમે લાગો તમે લ્યા તમે હરી શું એ તો એવો જો ટેકો કરાવે અમે નહીં
શુરભા, પછી ચારા વાળશી તમારે ખેતી ટેકો કરાવશે.
એ તો અમે તાન ટેકો જ કરાવવો જ પડશે જ કે તાન કોઈ મફત રાખો છો હોય?
કોઈ ઘેર બેહી રહો.
આયા કોઈ નહીં તો ત્રણ હજાર રાખો.
સમજો હડો શુરભા હવે.
લાગબા મને તો ડોલું તો ગત્તું હાલ લાગતું નહીં, એનું હોડ જોઈને જ ભૂંડું લાગે છે.
ના ના એવું કોઈ નહીં ભલા.
હારું તમે કરો જાડીને હવે રહ્યા હોય તો શું કરાવે, ઘેર બેઠા બધું કરવું પડશે.
લે હડો શુરભા બોલજો હવે ફટાફટ.
તો કીધા ખરી ત્રણ હજાર.
સમજો સમજો હવે.
ચાર કોપ રાડો વાત થાય પૂરી.
હારું હડો,
હવે તમારું તમારું નહીં ને એનું નહીં, સાડા ત્રણ હજાર રૂપિયા આલ દો બસ કે.
અને કહેતો કે દૂધ ને બધું આલવું પડશે.
હારું પોત્રીસો રૂપિયા આલ્યો હો મહિને.
હા રોડો હેડો.
જોડો કોમે લાગી દો ફટાફટ હેડો, એ બધું સોણ બોણ ભરી લો હડો.
હા લાવડો, શું કરવાનું કહો તારે?
ઓ પાવડો પડ્યો છે.
લ્યો તાર ભલા છે, હવે કામ કરો, હું જાઉં.
હા રો તમે ઉપાડનું ક્યાં હતા? મારે ઓછી હોતનું જેમ કે બીડી
એ ઉભા રહો, આને કોઈ નશો બશો નહીં કરતો ને ડોહો
ના ના, કોઈ નશો નહીં કરતો.
ના કશું નહીં, પૂછો લાખુબાને ખબર છે.
એમ?
ના કરો લાગે તો મો ગળા છે, કશું નહીં કશું ના કરું.
તો હારું ને કાઢી મેલ્યો પાછા. હારું તો અલા આખરી કોમ કર દે.
ના ના શુભા કમ્પ્લેટ કરું, તમારે કેવું ના પડે.
હારું.
સુરભા
ઓ કનુભા આવો, કેટલેથી આયા?
આ જો તો ક્ષેત્રમ.
એમ બેહો બેહો
હા ઘડીક બેહું તને આમ શાંતિ ને બીજી?
બેહો બેહો. હવ શાંતિ બધી.
સારું સારું.
ઓવે ભેંસો તો આપણે પોસી વળી તાણ.
ભેંસો કેટલી છે? પોચ છે જ ને?
ઓવે પોસે જ તી.
અને આ ડોહો કોણ કામ કરે તમારે?
એટલે આ કનુભા પેલા લાખી નહીં રહ્યા, એટલે ઈયન મેં થોડુંક એમ કીધું એટલે મારે પાજ્યો રાખો છે, ઈ વળી નવરું બેઠું તું પાજ્યો લઈને ઉડ્યું આવી મરી જાય એવું ડોહું લઈને.
ઓવે હા, મારું આ તો કોઈ પાઠે પાડે એવું લાગતું નહીં. આ ચેમ આવું છે? હા
આ તો તાણ હાવ હુકાઈ ગયેલું હાડ પિંજર જેવું છે.
તમને નક્કી આ ભાગ્યો તમને વસમાં રાખશે.
એટલે તો કોઈ મારા ઘેર મરશે ને તો બારમું માથે મારે આવશે, તો આને શું કરવું કહો?
ઓવે આ તો હાવ પેલું છે, નખોઈ ગયા જેવું લાગે મને તો.
એટલે હાવ નખો જ્યું છે. આ દોડી ઉપાડીને જાતું હોય ને સોણનું તો ઓમ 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 ડોલતું ડોલતું જાતું હોય છે.
હા હા
અને આ તો કનુભા શું ખબર છે, હું ખેતરમાં કોમ કરતો હતો અને એ પેલું પેલું બોલે જાતો, કીધું લે આ એકલાથી કોઈ થાતું નહીં, કેટલું કરવું.
હા હોવે
એમાં પેલું લાખાઈ નહીં રહ્યું નરવું હીર્યું ત્યાં થઈને ચોક થઈને હેડ્યું કે એટલે કે લે સુરભા શું એકલા એકલા બોલો છો?
હોવે હોવે હમ
આજ મેં કીધું કીધું લે આ એકલા એકલા કોમ કરો છો, કીધું તાણે શું કરો, ઘણું થાતું નહીં.
હોવે
હજી એને મારે છે કે ભાજ્યો કે રાખવો છે, હું કહું રાખો પરો ભાજ્યો, તો હું વળી એમને ડાયરેક્ટ બોલ્યો પરો.
હમ હોવે
હજી હીરો કે ભાજ્યો મારા ભાલમાં છે.
હોવે
આજે મારું છે હું કીધું કીધું એટલે તરત તરત કહે છે ભાજ્યો તમારો ભાલમાં હશે, એટલે કે એ તો ઈ રહ્યો.
હા
એટલે હું વળી પછી બોલીને કે તમે બોલ્યા છો ને હવે કેમ આવું બોલો છો? આજ હું વળી આબરૂ સારું કરીને રાખ્યો ને મારે ગતું એ રાખવો નતો ભાજ્યો.
હા હેલો હવે રાશો થઈ તો કરી દે કોમ, અને તમે એમાં થોડોક ટેકો કરાવજો.
એ તો તાણ હવે રાખ્યો છે શું કરે, તને રાખશે જ કે
અને મારે રાખવો જ છે ભાગ્યો ચોય હોય તો વળી.
તમારે રાખવો છે ભાજ્યો?
હોય રાખવો જ છે ચો હોય તો
આમ તો કનુભા અમારું શું ભાજ્યો હોય ને તો આમ તો થોડું આરામ મળે.
સારું આરામ મળે.
તો તમારે રાખવો હોય તણા આ ડોહાને પૂછીએ છે હોય એના પાલમાં હોય તો.
ડોહન પૂછો કે
એ ડોહા ઓય લા ભલા હમણે આવો કે નહીં?
હા શુભા શું કરો કહો? આ કોણ છે આ સાવડીયા જેવા ઓલા બેહાર નથી
એટલે ક્યાં દારૂડિયા છે અમે તો?
લ્યા ભલાથી તમે શાંતિ રાખો કે દારૂ નહીં.
તમે
તો કોણ છે? મને તો આવા દાવડી જેવા લાગી છે. આપણે કોઈ દાવડી પાસ નહીં ગમતા શુભા.
અહીં અમાર ગોમના થી તમે વળી કેમ આવું બોલો છો?
એમ આ તો ખાલી શુભા મેં કીધું એવા લાગે એવા, પણ તમારી શકન તો પેલાને શકન તો કાળા ફટશે.
એટલે અમે દારૂડિયા જેલા આમાં
એ તો એવું હોય કોઈ આયા બાપડા જુઓ કન બેહો છો ને મના.
હા
તમે એ ભૂંડા નેકલેલા છો, શું કામ કરતા હશો?
અમાર તો હવે મજૂર જે થાય એ કરી દો.
કશું નહીં કનુભા, આ તો ડોલું મર મરવા પડ્યું હોય એવું છે.
તમે રાખતા રાખી ગયા છો ભાગ્યો, પણ આ તો કોઈ બરોબર મન તો લાગતો નહીં.
કશાય કોમનું નહીં, આ તો રડું પડ્યું છે હોય, મારે ગતું રાખવું નહીં, જતું રે સારું હોય.
એટલે ડોહા કે ભાગ્યો બીજો ભાજમાં છે હારો હો, તમે જેવો નહીં, હારો જોવે મારે.
હા તમારે ભાગ્ય રાખો ને કે રહેવું છે?
એટલે શું વાત કરો છો, ડોહો હાવ પાગલ જેવો લાગે છે.
એટલે આર્યા શેઠ થી પેહો એને થી સો હાથ.
એમની આગાઓ કશું બા ભાગ્યા જ્યાં લાગી એટલે પૂછું તો શું વાત કરો છો?
હા ના પાજો નથી એને મારથી વધારે પેહો થી બેહો સોના મના લપ કર્યા વગર તો કોઈ નહીં કે તમારા જેવા કોઈ ભાગ્યો રહી ખાતા.
આવા ડોહાને કેવું છે એમ?
ભાગ્યો તો હીરા રહ્યા છે ને મેણમ મારે, મને નહીં ભાગ્ય જેવો ગણે.
આ તો આ તો શુભા ખાઈ તો કો તમે મને ચમ તો હાજો તો શું કારણ કહો?
એટલે અહીંયા પાજો રાખવો છે, કોઈ પાલમાં હોય તો કોઈ એમ કહું છું, કોઈ મગજ પમચી ગયું છે શું તમારે?
પણ મને તો આવા ભાળીને હવે લાગે એટલે પછી મેં પૂછ્યું, આપણને તો હતું કે નવે લાગે હવે આ ચો તમે કયો એટલે હું
એ બધું સારી બીજી એડવર્ટી નથી કરો તમે, હોય ને તો કોઈ કોન્ટેક્ટમાં પાજ્યો તો કરો.
કોટાડ તો.
શુરભા તમારા ભાગ્યાને મને લાગે ઉપરલો માલ ખાલી લાગે.
હા એટલે આ તો હાવ ફેર છે કનુભા, રડું પાગલ. એટલે ડોહા અભળાય છે કે નહીં તમને તો?
હા કો શુભા શું કહો તો?
એટલે એમ કશો હોય તમારી આરતી ઉતારવા નહીં બે રહ્યા, તમારા કોઈ કોન્ટેક્ટમાં ભાગ્યો હોય ને હાલ તો તમે હોય લાવો, આ કનુભાને રાખવો છે એટલે.
હમ એને રાખો છે ભાગ્યો છે, હું કરું ફોન આવશે.
ઓવે છે એમ તમારા ગામમાં લાગે નવરા ભાગ્યા જ ભરી કાઢ્યા છે ના?
ઓવે એ મારજો જબર છે પાછો. એટલે શું એવું કહો તો અમે તો અમારું ગામ તો મજૂરી કરે બધી.
અને એ ડોહબા હારો ગોઠવજો, તમ તમે જેવો નહીં પાછો, મારે તો હારો જોઈશે છે નકે.
હારો તમારે કેવું ના પડે, તમારા ખાતે માં તો તમારે કોઈ ઉપયોગ નહીં, જબર કોમ કરજે.
કરો ફોન હેડો હટલાવો
ફોન કરું. હા ખોલ્યા કરો છો કોઈ કોઈ નહીં, કોઈ હેલિકોપ્ટર જેવું જતું રે.
એટલે પછી મારે હોય
હા તો હવે અમને ઓછું ભાવે, તમારે હવે આવડે છે, અમે તો નવા નવા લાયા હતા.
એટલે પછી પેલું બેહન સોણ નહીં ભરવાનું.
એ તો તો આ હેડે લ્યો ના.
એટલે પણ ફોન કરી દો કે એડવર્ટી કર્યા વગર ફોન કરો હટ હેડો.
હા તો બસ કોમે કરાવું છે ને બિહાર વાળી. આ કર્યું બા રિંગ વાગે છે પણ ઉપાડતા નહીં.
એ તો ઉપાડશે, તમારે કોઈ નરવા ના હોય.
ઈરા બધા ઊંઘી ઊંઘી બહુ ઊંઘી બહુ. હું તો ઊંઘતો નહીં, હું તો કોઈ ના આવી ઊંઘતો જ નહીં.
ઓવે
હા
ના અમે તો રાત દાડો જાગી રહ્યો છો.
કોઈ બોલ્યું એરા જ બોલ્યા તમે ક્યાં ઘેર તો? હવે હું તો પેલા નહીં ને ભાઈ આવ્યા હતા, એને મને સખાયા હતા શુભાઈ નોમ દઈનું. હવે એટલે તમે આવો, તમારે રહેવું હોય ને તો એને ભાઈને બાકી થાય તબલો, એને ભેવું તબર છે તમને રાખવાનું ક્યાં હતા. તમે આવો ને તો ભાઈ વાય બધું વાત થાય, તમે ચાલો શું વાત કરો ફરશે નહીં. સારું આવો, હું એને પૂરું કર્યું છું. સારું આવી જડો તમે પાટે પર આવો, હું ઉભો તમને લેવાના, તમે નહીં બોલ ભાલ્યો હોય. સારું તો મજા છે ખાવા પીવાની. સારું આવો રા, હટાવો તો પાછા. એ હા આવે છે.
આવે છે તો જો ઓવે તો હટ આવતો તો ને બેહી ના રહેતા.
ઓવે વાટમાં આવે ને ફોન ને ભાલ્યો કે અને મારું આગું જવું પડશે હો. તમે એટલે કે પોતલા એક બે પાછા કરો.
એટલે હું તો પાછા કર્યા હતા તો તમે શું કરવા રાખો?
ના ના આ તો ખાલી આવું છો, હું આવું જ કઈ હો
જોડો છો મને
આ તો ભાગ્યો તમને પાવડો આલે કે તમે બદલા ભરો છો કોને?
ભાઈ બંધ આવું.
એટલે કીધું ના કનુભા કે આ તો ગોડું છે તો તાણી એ તો રાખશે.
આ તો રાખતા રાખી ગયા કોણ પાઠા પાડો ને તને હવે.
હડો પેલો ચેવો છે ભાગ્ય તમને એ બે હાથ રાખજો તમે.
હો હો રાખશે.
મારે તો ભલે જે ફોન કર્યો પણ મને તો જડતો નહીં. ચાલ તો કલાકથી હું તો ફરું છું. ભલો તો સ્વિચ છે કે હેડો હોય ચો કઈ છે લગભગ તો હેડો.
અડા હું તો ચારનો બેઠો તો ચેરો પછી મજી ના આયા. ત્યાં દવાનો ટાઈમ છે. હમણાં પેલા આમાં શુરભાઈ બોલજી કીધું જો નહીં ને જો આયા કે આઈ ગયા ત્યાં પણ મને તું ઝોપા આવે છે, ઝોપે તું કોણ જાતો?
ઓ ભલા તો યાર ગોચી ગોચીને થાચે હું તો યાર. હાચી વાત, પણ ફોને તમે તો બંધ કરીને આવ્યો છો.
એ તો ફોન તો મારે ચાર્જર નહીં એટલે હેડો તો ચારનો તમારી ગાડી બેઠો તો કહો.
હેડો.
હા બોલ.
લા શુરભા, એટલે તમારે પેલો હાદવા જ્યાં ભલાથી હજી આયા નહીં કેમ?
હા એટલે શિખર કનુભા હવે કેટલે જ્યાં શિખર ચાણ આવે છે?
કોઈ કોઈ પૈસા જ નતા આલ્યા ને જતો રહે.
ના પૈસા કનુભા થોડો હું આલું તમે દેખો હો હું.
અલે આ પાડાને તમે નહીં ધવરાતા શું? મારો ઓગળી સાહેડ છે,
એટલે એ વડે ઘણો ધાવે છે પણ શિખર કેમ એમ છે?
તમે નહીં ધવરાવતા ઓછું.
એટલે આ આયા કે
આવો આયા.
હા શુરભા આવી ગયા.
આવો બેહો ભલા દે.
અલ્યા
એટલે ભલા આ શું છે આજુ?
અલ્યા મેલો બે તમે આમ કામ તો પણ હવે શુરભા થોડું કોઈ રહ્યા નહીં, ખબર નહીં પડતી.
આમ ના બે કેમ અશુભાને આવો કે લાયો છે?
એ તો હું સમજાય બધું.
એટલે ડોહા આવા આન ઘડ્યા ના ઘડ્યા
તમે બે
અને આ બે કોણ છે?
ચોથી લઈ લઈને ઉડ્યો આવે તું.
અરે તમે બંધો.
આ તો આપણે જેવા ભાજ્યા ને
અરે બે માલિક છે, હું પણ ભેગો છું, તમારે ભેગું રહેવાનું છે.
હોય
તમે હાલ પૂછજો મત, હમણાં ફટ થઈ જતો હમણાં.
આ આવા માલિક.
એ તો થોડીક માહિતી ઓછી પડે એટલે
એટલે ચમ આવા માલિક ને એટલે કોઈ કોઈ તો કોઈ મોટો સાહેબ બીજો કોઈ હશે હોય?
એ તો શુભા, એ તો તમે એ તો એ તો એ તો શીખે.
ના ના, અમે કીધું અમારે જેવા ભાજ્ય હશે બીજો, અમારે તો એવું.
ઓહો એટલે નહીં રાખું કનુભા, કાઢી મેલો વાંધો.
તમે ચેરા ભાઈ કાં તો કાં હું નેટ ફોટા કરું તમે
અલ્યા ઓયની જ કે છે, પકડી લાયો છે.
કરો કરો હેડો કરો. અમન જો અમન જો તને ખબર હતી કોઈ આરા માલિક હશે.
તમને
ના ના,
આમ દાખો મેલ્યો હમણાં નેટ નેટ કરી દે.
હા હેડો કરો.
કોઈ એ તો એ તો શું છે એને
હોય તો બે, હોય તો બે.
એટલે પણ પડ્યા કોઈ હવે તમારે
હેરે કણ કોણતા
ઈયન તો પણ ચો કોઈ બહાર આ બેઠા લ્યો, આ ભોય બેઠા,
એટલે તમારે હવે તમારે હવે ફોનમાં રહેવાનું છે,
એ તો
આ બેઠા,
હવે મોસામ ચો બેહો છો?
એ તો શુભા બોલ્યો.
આ બેઠા.
એ તો કદાચ કે ગોળી તો જણો નહીં કે એને માહિતી હું તો કાયમ જિંદગી
હા
હા તો કોમ તો કરશે ને.
બધું કોમ તમારે.
તમે પાછી કેટલી બેહો છે તમારે કહેતો બરોબર બધું
મારે તો સો હાથ જેવી જવું છે.
એ તો
તો હાથ છે એમ ને?
હોવે
પછી એ તો હું કરાય શુભા, કોઈ વાંધો નહીં.
હમ તો વળી એ પ્રમાણે આમાં અમારે કોણ છે એ પ્રમાણે તમારે છે વળી
હા એ તો કોઈ વાંધો નહીં.
હવ
આ થોડુંક આ ભાઈ નામ શું છે?
કનુભા.
કનુભા. તમારે તો થોડુંક ઓછું આવે, હું ફાયર છું કે બે તબલા એટલે ફાયર લઈને શીખડાય એવું રાખવાનું ના.
હારું હારું. હા
ઓકે શુભા,
પેલા પગાર નું હોય નક્કી કરો બરોબર વળી.
પગાર
પગાર તો આલે ત્રણ હજાર રૂપિયા.
અને અમારું દાડી આવી જ ઊંઘવાનું તો
ના ના ભાઈ કે આલ છે મોસો
મોસા આલસી રહ્યો
હોવે પાછા હો.
એ તો પછી બધું થાય, તમે શાંતિ રાખો એ બધું.
આલ છે, બધું થાય. એક દો નું કામ કરો.
ત્રણ હજાર આલસી લેવો તમને.
ત્રણ હજાર આલ્યું.
ના રે, અમે તો આ હેડ્યા.
બેહો કરી લે તો પછી લ્યો બેહો તમે તાર
ત્રણ હજારમાં તો ચોય ગોલી ખોદ.
ઓહો
એટલે ત્રણ હજાર ઓછા પડે છે.
શુભા પોત્રીસો કેટલા તો થાય છે? પોત્રીસો.
અલા એ ઓય નોમ શું છે પેલું કહેતો?
તમારું નામ શું છે?
ચહેરો તમને નહીં ખબર, તમે ભૂલી જાઓ યાર.
એટલે આ તો હાવ ગોડું છે, નોમે યાદ રાખતું નહીં.
તમા વાયા શું છે? બાબલ્યો નામ પણ હત્તર હોય જોવાનું તો શું કરો કો?
એટલે પણ તમે તો હાવ ગોડા છો તમે તો.
ચેરોથી હોય કાલ પેલું હોય નથી નામ પાડે એટલે ચેરોથી નામ છે આ
લ્યો એ બધું જાય અને પગાર નક્કી કરો પણ
પાંત્રીસો રૂપિયા આલો રેડી.
ના
હા
હા હો
રે,
ઓય ચહેરો ઉભા રહો. પોત્રીસો હોય નહીં આલે છે ને તમને બે નારખી ભેવો થી અમારે, બરાબર?
મને પાંત્રીસો હાલ મને તો
હતર હતર હજાર હજાર પગાર આલો તો કોક સારો એમ.
અલ્યા પણ બેસ ને દાડાના રૂપિયા એક માગીને હત્તરની વાત પડી તો થઈ ગયું તમારે તો મૂક્યું એમ તો.
આ હા હા
ખબર ભાઈ કે તમે તાર ભાવ બે બે હો હું કમ થઈ ગયું મારું કામ કરો વન
પોત્રીસો રૂપિયા આલ્યો હવે બરોબર.
હવે હારું તો હડો, કોમ કરો હડો.
મેલું તો. હો ગુજરાત ખબર તો પડતી નહીં. બોલ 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 કરે
અને આ મોસા બોસા કોક આલો ખબર પડે એમ.
હાલ છે હાલ છે.
એટલે હાલ ચોથી મોસા આવે,
નહીં બોલું.
વાડો છે ડાયરેક્ટ.
કોમ કરો હડો.
આપણે હા બોલ કરો લફા કરે પેલા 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 બેસા તું રાખીને જા મને એમ કોમ કર
હવે કરવો પડશે.
બધું કહું પૂછી લેવાનું હોય પૈસા ખબર આવે છે.
ઓહો,
સુરભા તો કોમ ભાવ લાગી ગયો છે તમારે એવું રાખવાના છોકરાનું મગજ શું છે આમ કોમ કરી ને એવું કોઈ રીબી નહીં
હા ઓવે ઓવે
હારું હારું હારું
હો.
અમને તો બે તમે એવા એક જેવા લાગો છો.
ના ના એ બરાબર હું આપણે તો હા
દોડો આપણે પેલું સોણ બરોબર હડો, ઉડો હડો, ઉપડો હોય હેડો દોડો કનુભા, આપણે બેન તો હવે શાંતિ.
હારું.
હવે બધો બે દાડાથી આવ્યો છું ને આવતા તો આવી ગયો છું, પણ હવે પીટાયો વગર નવો તૂટે છે મારે તો. હવે દારૂ હોય છે મળતો હશે. આ પલ્લી વળી પીતું નહીં, એક તો મારે કરવાનું શું હોય? ગમે કઈ દારૂ તો અડ્ડો જડી જાય ગમે એ ગમે જવા દે મને તો. ભલાજી મોહલો કાઢીને જવું. ભલાજી, એ ભલાજી,
હા કેટલા ભાઈ
હું શું કહું, મારે ગામમાં થોડુંક છે કામ, મારે થોડુંક વસ્તુ લાવવાનું છે, લઈને આવું બીડીઓ બીડીઓ બધું, એટલે મારે ભેવામાં નજર રાખજો એમ.
આમ તો ભાઈ હું તો પણ હટાવો તમારા અનુભવ કીધું છે.
ના ના, એને તો કોઈ કે કહેવાનું, તમે નજર રાખજો, હું અડધો કલાકમાં પાછો આવું તરત.
હાર તો હટાવો હાર તો હટાવો.
હો, એને આવતા આવતા હું આવી જાય. હો, સારું.
અલ્યા આપણે ચેહરીઓ હતી ગયો પછી મારો ના આવ્યો હોજ ભરવા આવી હમણાં ખાનુભા આવી છે બોલશે કે મારો ચઈ ગયો મારો ભાગ્યો. હવે મને તો ફટફટ થવા મળી છે ને તો હજી તો વાટમાં દેખાત નથી. ઘણી કામ કરી પછી ઓટો મારી આવો મારો ચોય જાય.
આપણે શું વળી બે પીને આયા છે ને બે લઈને આયા, જેને જે કેવું કે હોય છે બીઆઈ છે ચેહરો એમ તો પાસ. પણ પલ્યાને ખબર પડી જાય ને, પલ્લું સાવું કરશે.
બે ઠેલો લાવી છે, ગમે એમ કરીને આને પાવી જ છે સાહેબ. દારૂડિયો કરી નાખો એને. એને હું તો દારૂડિયો છું જ, પણ એને દારૂડિયો કરવો જ છે જ. બધાને ઠેલો
એટલે આપણો ચહેરો છે હજી ના આયા હોજ ભરવા આવીને ક્યાં ગયો છે? ગામમાં ગયો છે હજી કેમ ના ઠલ્યા?
ભલાઈ
અને આ ઠલ્યા કે શું ગયા આટલી ગાડી?
ગામમાં જ હતા.
અને આ તમે શું ખાઈને આયા આવો? ઘજ વાળી આ ઘજ
કોઈ નહીં, શું કરીને આવવા વળે? શું મારું કામ બમ પટી ગયું બધું?
શું કરીને આયા તું આલ્યા? તારા કોમ મુશ્કોમ કરો કેરીને આ તમને પેલા ખનુભા આવી તમને ભોગવા હતી મને
ખાનું પાછું ભૂલે આપણને.
કેરીને આ ભૂંડો ખાવું ને ક્યાં દે
અય ભલાઈ, એ ભલાઈ, એ ભલાઈ, મારી વાત તો સાંભળો તમે પેલા.
ભલે ભલે મત કે. શું કહે કે
બેહો બેહો બેહો, એટલે બેહો કે બેહો કે બેહો, મારી વાત સાંભળો.
ના મારે કોમ ખાવ તારા વાજે મારે રહેવું નહીં. શું કહે કે શું કહે?
તમે કોમ કેટલા દાડા કરો એમ કે તમે
કોમ તો હું લગભગ પંદર દાડા થવા આવ્યા મને
તમે આમ થાકો કે નહીં થાકતા?
થાક તો લાગે હોત હારા ઉપાડું એટલે થાક તો લાગે.
પછી દવા બવા કરાવો છો કોઈ?
દવા તો કોઈ નહીં ખાઈ ને દૂધ આલે છે ભાઈ પીને ઊંઘો પડો
દૂધથી વડે થાક ઉતરતા હશે?
તો શાંતિ ઉતરી થાક કોઈ બીજી દવા આવે કોઈ
જડીબુટી છે મારી પાસે, જડીબુટી.
જાડી બુડી એટલે થાક ઉતરતા થાય
આમ બોલો, ત્રણ સેકન્ડમાં થાક ઉતારી નાખું તો ઉતારી નાખું ભલા આદમી.
થાક બાક કોઈ ના ઉતરી જાહેર તું તાર તબલે જા હમણાં પેલા આવશે તો બોલજી.
એ વાત છોડો, આ લઈ રહ્યો લ્યો. આ આ જડીબુટી છે, આ જડીબુટી છે.
અરે આશી લાયો દાદા કઈ બોલ આ ડરતા ના ખસ છેડ્યા તું મારે એમના પેલા આશીર્વાદ બોલે ના તું મને પાછી સડાડે
મારી વાત વાપરો. આ તમે ખાલી આ એ એ એક ખાલી જો મેં કાંઈ હારું, આ તો જડીબુટી છે, થાક બાક બધું ઉતરી જાય.
કે ભાઈ મેં કાંઈ સારું કે ભાઈ મને કોક થઈ જાય. ના ના હું નહીં પીવું ના.
ના ના ના, એક કશું મો નહીં બેઠો.
હા ખોટું મને મારે શુભા આવે બોલે મને આવતા એ ટેમ છે ના.
આ એમ તો જોયા બીજી લાવ્યો છું.
હવે પૈસા પણ ચોટ લાયા.
પૈસા તો અમે ઘેરથી પાડું જ લઈને આવ્યા હતા કે પાડું લઈને આવ્યા હતા, ફતાડી લાવી છે હોય પાછી.
એટલે કોક આવી જાય ભાષો મારા હમણાં આવતા શુભા આવતા હશે બીજું કોઈ નહીં.
ઓર રાખો તમે ખાલી, ઓર રાખો, નીકળતું નહીં.
એટલે તમે સાવા કરે બધું આ બધું હતાડતો હોય કોક હમણાં શુભા બોલતી હોય તમે ઉડો ઉડો તમારે થબલે તો
તમે જડીબુટી લઈ રહ્યા તો લ્યો લો લો, એક એક હબકાઈ દો, કશું ના થાય.
કોઈ થાય જ નહીં. આનું આવી મેકા ખરા
એ કોઈના મેકા થાય, તમે પીધો ને ખાલી.
શુભા ના આવતા ના શુભા આવી મને બોલছি બહુ બોલছি. આ બધું તમે લઈ ગયો આ ખાટું ખાટું છે.
એ તો ખાટું હોય તાર.
ભાઈ આ ઘોડી એવું કની બોજી?
હમ પેલો આશી છે, આશી પેલો આશી
એટલે તમારે શું ઓછું દેખાય શું? આ તો ઘોડી એમાં શિલ્પાને રે.
એનો આશી છે. તમે હવે વધારે થઈ ગયું છે, તમે હું જાઉં મારા તબેલે તમ તાર.
તમે જો હું તમારા તબેલા આવું ભણો, એક બીજી પડ્યો રાખજો આવું.
હા હમ હમ તબેલ ના પડે કોઈ.
એટલે આ ઘોડી તો મોટી છે, કોઈ કોઈ ઘોડા દોડ થઈ ગયું. સુભણા આવતા બધું હતાઈ દે, મને બોલતી આપણે ખોટું છે ને તક પડે હું નહીં કહું, હતાઈ દઉં.
ઓહો, એટલે ચહેરાઈ, એ ચહેરાઈ
હા,
કેમ ઊંઝા લ્યા? ઓહ તારી,
કયો છે?
અને ચહેરાઈ તમે શું કર્યું લ્યા?
કોઈ નહીં દાદા, આ શેઠું રે કે કોણ છે?
લ્યા શું ઊંઝા છો લ્યા?
લાગે બધું કયું છે?
લ્યા દારૂ પીન પડ્યું છે દારૂડિયા. હવે દારૂ પીવો તો શું કરવા આવ્યો તાણ રહેવા ભાગ્યો તું વળી બીજું કોણ?
કોણ દારૂડિયું લે? કોણ દારૂડિયું એમ કહે મને પેલા તું
વરે તું વરાજ હું કનુભાન હમણાં તરત આદવરાવું. માર ભલાજી હોમો દવા છે મને. લા ભલાજી શું કરો છો?
કેટલા તમે અરે શું આ હવારાનો હાવને ઉભો કરું છું, આ થાતો જ નહીં, મશીન મશીન થાય તમે ઉભો કરતો રહો.
ઓવે અલ્યા એ હાવણું બાવણું સાઈડ ઓલો પેલો ભેહન સાર નાખી કે નહીં?
એ તો ઘોડીઓ બધી તૈયાર કરે, હવે ખાલી ઘૂઘરા બધવાના છે.
એટલે શેની કોડીઓ શું છે આ બધું?
એટલે મેં કીધું તમે આવો ને હું ડાયરેક્ટ વરઘોડો કાઢા તમારો આપણે.
ઓ તારી, એટલે તમે એ દારૂ પી ગયા છો ને?
હેડો તમે ઘૂઘરા બોજ્યા હાડ સડી ગયા ટોપું પહેરીને લાયા,
એટલે આ પેલો ચહેરો પીન પડ્યો, તમે એ પીન પડ્યા છો.
પણ એ તો ક્યાં જવાનું છે?
હડો, મારે કનુભાન ફોન કરવો પડશે. ઉભા રહો,
ના રે, મારું વરઘોડું નહીં કહું, તમારું કરવાનું છે, તમારું વરઘોડું કરવાનું છે.
તમે શાંતિ રાખો. લા કનુભા, લા માર સાપરે આવતો તરત ની તરત. હવે એ કોમ તમારું પડતું નાખો ને, હાલ હોય આવો હોય તો ગજબ થઈ ગયો છે સાપરે. તમારે તબેલે આવો ખરી તમે.
હટ આવો, વરઘોડું ની આગળ છે.
હટ આવો. એ હારું હડો, તરત આવો હોય આવીને બધું કુમ આવો.
કાનું બાનું વરઘોડું કરવાનું છે તો બે ઘોડી રંગાવી પછી પડો.
લે બંધ થોકન આવા આવાન વળી કે હું નહીં પીતો, ગળાની શોખન વળી કી સોના મના હેડો.
બે ઘોડી આ કનુભા કેમ પડ્યા છે?
બેહો બેહો હોય.
કનુભા તો
લા કનુભા નથી, બેહો હોય. મારા ઓછા
આજે ઉભે છે પડે છે તારી.
ગંજ મારી ગયો હવે.
એ રે સોના મોના પડ્યા રે તો ને માર ખાવો પાછા આજ તો. બે લે કનુભા શિખર ચાણ આવી છે હવે.
અરે અરે માર નાખો.
શું હતું શુભા?
લે કનુભા આ જો આ બે આપડા ભાજ્યા.
એટલે આ તો તમારો સાપરે આવીને પડ્યો છે મારો ભાગ્યો તો
તો શું આ ના પડ્યો નહીં, પીન પડ્યા છે બે બે.
પીન પડ્યો છે.
તો શું
એટલે આવા આવા ભાગ્ય છે આ ભલા ઓ હોય નહીં પીધો પરો છે.
લે આ તો બે બે પી ગયા છે.
બે વરઘડ લાવ ઘોડી લાવો.
લે બે કોઈ તો કોડી છે.
ટાળો
ઉભા રહો તો લે હું પેલા લાખાઈને ફોન કરું, એની પથારી ફેવરી નાખું.
લાખન ફોન કરો,
એ
તમારે શેર કરો.
હમણાં દોસ્ત માર વાત સાંભળ તું.
એટલે લાખાઈ શું હતા તો ઘેર હોય તો હટો, અમારા પેલા તબેલે આવો અમારા હડો.
આ બધા ઊંઝા તમે બધા જતા રહો, ડિસ્ટર્બ મત કરો.
હવે કોણ છે તમારું હટાવો, એ તમને પછી હોય આવીને કહો બધું હોય આવો ને તમે ખાલી પેલા સારું હટાવો. આવી લ્યા કનુભા લાખાઈ ઉભા રહો, એની વાત છે હમણાં.
ડિસ્ટર્બ કર્યા વગર હોય તો નીકળી જાતો બધા ઊંઘવા જો કોકને.
હવે તમે તમારા ઘેર જઈને ઊંઘજો.
તમારા ઘેર જો આ વળી ભાગ્યા પણ હોય કોણ છે?
એટલે લાખાઈએ શિખર કેટલે ગયા કેમ હજી આયા નહીં?
શિલ્પા લાખે છે આપણે વરઘડમાં હાથે આપણે નહીં આજે કોઈ.
બોલો શુભા, શું હતું?
એટલે લાખાઈ આ તમે લાઈ આલ્યા ભાજ્યા તો પી પીને પડ્યા છે હોય.
શું આ આ ચો પીવી છે?
હોય આ તો શું છે તને નહીં દેખાતો?
લે મારા બેટા તો નતા પીતા, ચોથી પીવા મળ્યા.
શી નેતા પિતા મોટા ઉમાડે આયા તા લઈને.
તમે ઓન લાયા ને એને આ લાયો છે, આ તો આ એવો નીકળ્યો, આ હોય ને લાયો છે.
આ વન કોની લાવી છે? ઓ તમને રાખે એટલે ઓછું પડતું હતું.
મારે ભાગ્યાની જરૂર હતી, એને લઈ આલે મને ભાગ્યો.
અરે લાખલા તું લાખલા ઠેકણિયા, આ લાગલાને કેમ પગમાં સકડા એમ થાય છે?
આ તો આ એવો નીકળ્યો.
પગાર ઉપાડ આવવા નતો લ્યા શુભા, તમે
એટલે એકે નહીં આલ્યો, આ તો શિખર ચોથી પીને આયા છે અમને નહીં ખબર.
ચોથ પીધો રે તમે, પૈસા નતા ને ચોથ પીધો.
આ વાણી પાયા મને તો આચી આચી હેરી થાય.
એટલે એ એ ચહેરે ઉભા થો, લ્યા વાત કુ ઉભા થો, કોમ તાકો.
હા, આ ગામમાં જીતું લઈને આવ્યું તું.
પણ ઓય કોઈ કુના ને ભાજી રાખ્યું છે.
હવે અમારે તમારે ગત્તું જોતા નહીં હોય, તમે તારું અહીંથી નીકળી દો.
હેડો તો જોતા જ નહીં, જતા રહો.
અને લ્યા કોક તમને મજૂરી રાખે ને તો આવા પી પીને ખેલ નત કરો અને સુખ શાંતિ મજૂરી કરીને કમાઈ ગયો.
હવે હેડો વાટે થઈ દો,
આ આમાં કોઈ મજા નહીં. નીકળો હડો તમે, એ ઊંઘજો ઘેર જઈને.
ઊંઘવું તો એ તારા
ઘેર જઈને ઊંઘજો.
હડો નીકળો,
કોને ધક્કા મૂકી નહીં કરી નાખ્યો.
હડો નીકળો. લ્યા ઓય મેલવા આવું છે અડધા.
હિન્દી ફાડતા હે.
ગુજરાતીની વાત નહીં કરતા, હિન્દીની વાત કરે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.